વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીજીએ ત્રીજી વખત શપથ લેતા શહેર બીજેપીએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. ભાજપ કાર્યાલય ખાતે પાલિકા તેમજ શહેર ભાજપ અને વિવિધ મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહી ઉજવણી કરી હતી. ગતરોજ દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી દ્વારા સતત ટર્મ માટે શપથ ગ્રહણ કરી હતી, જેની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર ખાતે શહેર ભાજપ દ્વારા વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાંજે એક તરફ પીએમ તરીકે ત્રીજી વાર નરેન્દ્ર મોદી દ્વારા શપથ ગ્રહણ કરતા જ અંકલેશ્વર શહેરના ચૌટા નાકા ખાતે આવેલ ભાજપ કાર્યાલય ખાતે ભવ્ય આતિશબાજી યોજી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેર ભાજપ સંગઠન પ્રમુખ નરેન્દ્ર પટેલ, મહામંત્રી મિનેશ ગાંધી, જિગ્નેશ અંદાડિયા તેમજ ભાજપ કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ફટાકડા ફોડી તેમજ મોટું મોઢું મીઠું કરાવી ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ ભારતમાં ઐતિહાસિક ક્ષણનું જ્યારે ઘડી આવી છે, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સતત ત્રીજી વખત વડાપ્રધાન બની રહ્યા છે, ત્યારે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ચૂંટાયેલા સભ્યશ્રીઓ નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ ખૂબ અભિનંદન અને અભિનંદન પાઠવીએ છીએ, તેમજ એમનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.